Viramgam town પોલીસે વિરમગામ શહેરમાંથી બાતમીના આધારે જુગાર રમતા આઠ મહિલા સહિત નવ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં જુગાર રમતા ગીતાબેન દિલીપભાઈ ઠાકોર, ખુશ્બુબેન અશ્વિનભાઈ પરમાર, સુમનબેન શંકરભાઈ ઠાકોર, લીલાબેન કેશાજી ઠાકોર, રૂપાબેન બાબુભાઈ ઠાકોર, રમીલાબેન નાગરભાઈ પરમાર, કાંતાબેન મગનભાઈ વણકર, લીલાબેન પ્રભાતભાઈ ઠાકોર, ચિરાગભાઈ પ્રહલાદભાઈ ઠાકોર તમામ રહે વિરમગામ જૂની મિલની ચાલી સાંકરિયા વિસ્તારના જુગાર રમતા હતા. તે દરમિયાન વિરમગામ ટાઉન પોલીસ દરોડો પાડીને જુગાર રમતા તમામ લોકોને ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે આઠ મહિલા સહિત નવ શખ્સોને કુલ રૂપિયા અઢાર હજાર નવસો પચાસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે તમામ જુગારીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.